ડુમસ વિસ્તારમાં ચાર દિવસમાં બે બંગલામાં ચોરીની ઘટના સામે આવી હતી. જેઆરવી નામના ફાર્મ હાઉસમાંથી ઘરવખરી અને કોસ્મેટિકનો સામાન મળી પંચાવન હજારની ચોરી થઈ હતી, જ્યારે બીજી ઘટનામાં સાયલન્ટ ઝોનના એક બંગલામાંથી બે લાખ પંદર હજારની ચોરી થઈ હતી. ડુમસ પોલીસે બંને ઘટનામાં ચોરીનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં બંને ચોરીઓના ભેદ ઉકેલી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓના કબજામાંથી મહારાષ્ટ્રથી બનાવેલી બે મૂર્તિ, તાંબા પિત્તળના વાસણ અને કેમેરા સહિત બે લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. જે ડિવિઝનના એસીપી દીપ વકીલે માહિતી આપતા જણાવ્યું હતું કે મનહરભાઈ સાસપરાનું ડુમસ સ્થિત સાયલન્ટ ઝોનમાં એક ફાર્મ હાઉસ છે, જ્યાં પંચાવન વર્ષીય હિમાંશુ પરબતભાઈ લક્કડ મેનેજર તરીકે નોકરી કરે છે. તેમણે ડુમસ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી કે ગત ઓગણીસ તારીખે ફાર્મ હાઉસમાં ચોરી થઈ હતી. સીસીટીવી કેમેરા ચેક કરતા ચાર તસ્કરો બંગલાના નીચેના બેડરૂમની બારીની ગ્રીલ તોડી પ્રવેશ્યા હતા. બંગલામાં તપાસ કરતા ઇમિટેશન હાર અને કોસ્મેટિક સામાન જેની કિંમત પિસ્તાળીસ હજાર તથા એક તેલનો ડબ્બો, લેડીઝ ઘડિયાળ, બાથરૂમના નળ મળી પંચાવન હજારની ચોરી કરી ગયા હતા. ચોરીની બીજી ઘટનામાં સિટી લાઇટના ઓસ્કાર એપાર્ટમેન્ટમાં રહેતા નિવૃત્ત યુસુફ હુસેની આફ્રિકાવાલા સાયલન્ટ ઝોનમાં એક બંગલો ધરાવે છે, જ્યાં સ્વીપર તરીકે કામ કરતા જિગ્નેશભાઈ વસાવાનો બંગલામાં ચોરી થઈ હોવાનો ફોન આવ્યો હતો, જેથી યુસુફભાઈ ડુમસના બંગલે જઈને સીસીટીવી કેમેરા ચેક કર્યા હતા. સીસીટીવીમાં ચાર અજાણ્યા તસ્કરો બંગલાના પાછળના ભાગે ગ્રીલ તોડી પ્રવેશ્યા હતા. બંગલામાંથી મહારાષ્ટ્રથી ખાસ બનાવડાવેલી બે મૂર્તિ જેની કિંમત નેવું હજાર રૂપિયા અને લિવિંગ રૂમમાં મૂકેલા પિત્તળ તાંબા ધાતુના આઠથી દસ વાસણો અને કબાટમાંથી એક કેમેરો અને તેના લેન્સ જેની કિંમત એક લાખ મળી કુલ રૂપિયા બે લાખ પંદર હજારની ચોરી થઈ હતી. ડુમસ પોલીસે ચોરીનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં બંને ચોરીઓના ભેદ ઉકેલી કાઢી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓના કબજામાંથી મહારાષ્ટ્રથી બનાવેલી બે મૂર્તિ, તાંબા પિત્તળના વાસણ અને કેમેરા સહિત બે લાખ પંદર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ગત તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના રોજ સેટેલાઇટ બંગલો સાયલેન્ટ ઝોન ડુમસ ખાતે રાત્રિના સમયે ચાર અજાણ્યા ઈસમોએ બંગલાની પાછળની ગ્રીલ તોડી ગેરકાયદેસર ગૃહ પ્રવેશ કરીને તાંબા પિત્તળની વિવિધ એન્ટિક કલાકૃતિઓ તેમજ ડીએસએલઆર કેમેરા અને લેન્સ એમ મળીને કુલ્લે આશરે બે લાખ પંદર હજારની મત્તાની ચોરી કરેલ હતી. ડુમસ પોલીસ સ્ટેશન ખાતે જે અંગે બીએનએસ કલમ ત્રણસો પાંચ, ત્રણસો એકત્રીસ ચાર અને અન્ય વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ. આ ઉપરાંત આવા જ અન્ય એક બનાવમાં જે ગઈ તારીખ અઢાર સાત બે હજાર ચોવીસના રોજ સાયલન્ટ ઝોન પ્લોટ નંબર એકસો પંચાણું છન્નું ખાતે બનેલ હતો, જેમાં અજાણ્યા ઈસમોએ ઘરફોડ કરીને સેમ એમોથી ગ્રીલ તોડી ઘરફોડ કરીને આશરે પંચાવન હજારની કિંમતની મત્તાની ચોરી કરેલ હતી. આ ઉપરોક્ત બનાવોની ત્વરિત ફરિયાદ લઈ ડુમસ પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તથા અન્ય સ્ટાફે મળીને બાતમીદારોના તંત્ર તેમજ ટેકનિકલ સર્વેલન્સનો ઉપયોગ કરી ગણતરીના કલાકોમાં આ ચાર ઇસમોની ગેંગને ઝડપી પાડેલ છે તથા તમામ મુદ્દામાલ કબજે લીધેલ છે.
અ, કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
ઉપરોક્ત બનાવની તપાસ કરવા માટે અમોએ ડુમસ સાયલેન્ટ ઝોનથી લઈને જ્યાંથી આરોપીઓને પકડવામાં આવ્યા છે તે વિસ્તાર સુધીના લગભગ દોઢસોથી વધુ સીસીટીવી કેમેરાની તપાસ કરવામાં આવેલ હતી.
આ લોકોનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
અન્ય ગુનાહિત ઇતિહાસ આ પૈકી એક વ્યક્તિનો છે તથા અન્યની તપાસ ચાલુ છે.
અ, નામ શું છે અને ક્યાંના છે આ લોકો?
આ જે ચાર આરોપીઓ જે છે તે પૈકી પહેલો શૌકત ઉર્ફે શંકર દિલાવર રાઠોડ, ઉંમર વર્ષ તેતાલીસ, મજૂરી અને ભરથાણા ગામ અલથાણ ખાતે રહે છે. તેજસ પપ્પુભાઈ રાઠોડ, ધંધો મજૂરી, એ પ્રજ્ઞાનગર પનાસ ગામ ખાતે રહે છે. સુનિલ શંકરભાઈ રાઠોડ, ઉંમર ઉંમર વર્ષ બાવીસ, જે બેકાર છે, જે પણ ભરથાણા અલથાણ ખાતે રહે છે. આ ત્રણ આ ચોરીમાં સામેલ અને એ ઉપરાંત અન્ય એક આરોપી આમાં સામેલ છે.
હા, પણ કોઈ માલ કઈ જગ્યાએ ચોરીનો છુપાવેલો?
આ પૈકીનો અમુક માલ તેઓએ સાયલન્ટ ઝોનની નજીકના આવાવરું ખેતરોમાં છુપાવેલ હતો તથા અમુક મત્તા એમની પાસેથી એમના રહેઠાણેથી કબજે કરવા.